જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને પાંચ ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં પહેલો ખંડ ઉપાસના ખંડ, ભાગ 3ની અંદર ત્રિપુરાસુરના વધની કથાનું વર્ણન છે. તેમાં આજે આપણે ભગવાન ગણેશજીનો ચંદ્રને શાપ અને દુર્વાનું મહાત્મયની કથાનું શ્રવણ અને પઠન કરીશું. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે ને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય 10મો, ભગવાન ગણેશજીનો ચંદ્રને શાપ. બ્રહ્માજી બોલ્યા કે એક સમયે હું કૈલાસ પર્વત ઉપર ભગવાન શિવજીના દર્શન કરવા માટે ગયો હતો. તે જ વખતે નારદ પણ ત્યાં આવ્યા હતા. નારદે એક અપૂર્વ ફળ ભગવાન શિવજીને અર્પણ કર્યું. શિવજીની નજીકમાં જ કાર્તિકેય અને ગજાનન બંને બેઠા હતા. એ ફળ માટે તેઓ બંને ઝઘડવા માંડ્યા. ભગવાન શિવજી પણ વિચારમાં પડી ગયા કે આ ફળ કોને આપવું, એટલે તેમણે મને પૂછ્યું કે આ ફળ કોને આપવું? એ વખતે મેં મારી બાજુમાં કાર્તિકેય બેઠા હતા એમને આપવાનું કહ્યું. ભગવાન શિવજીએ મારા કહેવાથી ફળ કાર્તિકેયને આપ્યું, એટલે ગણપતિ મારા ઉપર ગુસ્સે થઈ ગયા. પછી હું બ્રહ્મલોકમાં આવ્યો અને મારા નિત્યક્રમ મુજબ સૃષ્ટિની રચનાનો પ્રારંભ કર્યો. એ જ વખતે ગણેશજીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી મને બીવડાવ્યો. મને ડરેલો જોઈ ચંદ્ર ઘણો જ આનંદમાં આવી ગયો. એટલું જ નહીં, પરંતુ ગણેશજીનું અદ્ભુત અને ઉગ્ર રૂપ જોઈ તેની કુચેષ્ટા કરી એણે અટ્ટહાસ્ય કર્યું. આ જોઈ ગણેશજીને અત્યંત ક્રોધ આવ્યો અને ચંદ્રને શાપ આપતા કહ્યું, હે ચંદ્ર, હવે તું મારા વાક્યથી ત્રિલોકમાં કોઈને દર્શન કરવા યોગ્ય નહીં રહે. જો કોઈ કદાચ તેને જોશે તો એ મહાપાપી થઈ જશે. આમ કહીને ગણેશજી તો ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. આથી ચંદ્ર શ્રીહીન અને મલિન થઈ ગયો અને અત્યંત દુઃખી થઈ મનમાં કહેવા લાગ્યો, મેં ભગવાન ગજાનન પ્રત્યે દુરાચરણ કર્યું છે, એટલે જ હું સર્વના માટે અદર્શનીય, વર્ણહીન અને મલિન થઈ ગયો છું. હવે હું ફરીથી ક્યારે મારી કલાઓને ધારણ કરીશ? હું ક્યારે સુંદર અને સુખ પ્રાપ્ત કરીશ? ચંદ્રના શોકથી અને મલિનતાથી દેવો પણ દુઃખી થયા અને ઇન્દ્રાદિ દેવોએ ભગવાન ગણેશજી પાસે જઈને એમની ભક્તિભાવથી સ્તુતિ કરી. ભગવાન ગણેશજી એમની આ સ્તુતિથી પ્રસન્ન થયા અને એમને વરદાન માગવા કહ્યું. દેવતાઓએ કહ્યું, આપ ચંદ્રમા પર અનુગ્રહ કરો એ જ અમારી પ્રાર્થના છે. ભગવાન ગણેશે કહ્યું કે 1 વર્ષ, 6 માસ અથવા 3 માસ માટે ચંદ્રમા અદર્શનીય રહે અથવા અન્ય શું, એ સૌને શું અભીષ્ટ છે? દેવતાઓ વારંવાર સ્તુતિ કરી. આથી ભગવાન ગણેશે કહ્યું કે હે દેવો, હું મારું વચન કેમ કરીને મિથ્યા કરું? પરંતુ શરણે આવેલાનો ત્યાગ નહીં કરું. સુમેરુ પોતાના સ્થાનથી ચલિત નહીં થાય, સૂર્યનું પતન થાય, અગ્નિ શીતળ થઈ જાય અને સાગર પોતાની મર્યાદા છોડી દે, પણ મારું વચન મિથ્યા થશે નહીં. હવે હું છેલ્લો અનુગ્રહ કરું છું.
જે મનુષ્ય જાણતા અથવા અજાણતા ભાદ્ર શુક્લ ચતુર્થીએ ચંદ્રનું દર્શન કરશે તે અભિશાપ પામશે, એને અધિક દુઃખ ભોગવવું પડશે. ભગવાન ગજાનનની અનુકંપાથી સર્વે દેવો કૃતકૃત્ય થયા અને એમને સાષ્ટાંગ પ્રણામ કરી એમના ઉપર પુષ્પવૃષ્ટિ કરી. પછી સૌએ ચંદ્રને એના અપરાધ માટે દોષ આપ્યો અને ગણેશજીને પ્રસન્ન કરવા અને તપ કરવાનું, એકાક્ષર મંત્રોનું જપ કરવાનું સૂચન કર્યું. ત્યાર પછી ચંદ્રે ગંગાના દક્ષિણ કિનારા પર એકાગ્ર ચિત્તથી અને શુદ્ધ મન વડે ભગવાન ગણેશજીના એકાક્ષર મંત્રનો જપ કર્યો. તેની ઉગ્ર તપશ્ચર્યાથી ભગવાન ગણેશજી પ્રસન્ન થયા અને કહ્યું, હે ચંદ્ર, તને તારું પૂર્વનું સુંદર રૂપ પ્રાપ્ત થશે, પરંતુ ભાદ્રપદ શુક્લ ચતુર્થીએ જો તને કોઈ જોશે તો એ નિશ્ચિત રીતે અભિશપ્ત થશે, એટલે એ દિવસે તો તું અદર્શનીય રહીશ. પરંતુ કૃષ્ણ પક્ષની ચતુર્થીએ જ્યારે લોકો મારું વ્રત કરશે ત્યાર પહેલા તારું દર્શન સૌને કરવું જ પડશે. એમાં તારો ઉદય થયા પછી તારી અને મારી સૌને પૂજા કરવી જ પડશે, અન્યથા વ્રતનું ફળ મળશે નહીં. તારી એક કલા પણ મારા લલાટમાં સ્થિર થાવો, એને ભૂષણ રૂપ ગણી મારા મસ્તક પર ધારણ કરીશ અને આજ પછી પ્રત્યેક માસની સુદ બીજના દિવસે લોકો પ્રેમથી તારા દર્શન કરશે. આવું વરદાન મળવાથી ચંદ્રની મલિનતા દૂર થઈ ગઈ અને પૂર્વવત સુંદર, શ્રીયુક્ત અને સર્વને વંદન કરવા યોગ્ય થઈ ગયો. ચંદ્રે કૃતકૃત્ય થઈ અને એ સ્થાને ભગવાન ગજાનનની મૂર્તિની સ્થાપના કરી. એ મૂર્તિના મસ્તક પર ચંદ્રકલા હોવાથી એમનું નામ ભાલચંદ્ર રાખવામાં આવ્યું અને એ સ્થળ સિદ્ધ ક્ષેત્ર તરીકે જાણીતું થયું. અધ્યાય 11મો, દુર્વાનું મહાત્મય. કૃતવીર્યે બ્રહ્મદેવને પૂછ્યું કે હે ભગવાન, ગણેશજીને દુર્વા કેમ પ્રિય છે અને કેમ ગમે છે? બ્રહ્માજીએ દુર્વાનું મહાત્મય સમજાવતી એક કથા કહી કે પૂર્વે દક્ષિણમાં એક જાંબ નામનું પ્રસિદ્ધ નગર હતું. એ નગરમાં સુલભ નામે એક શક્તિશાળી અને સુલક્ષણો ક્ષત્રિય રહેતો હતો. એને સમુદ્ર નામે એક પતિવ્રતા સ્ત્રી હતી. બંને પતિ પત્ની સદાચાર અને અતિથિ ધર્મમાં રચ્યા પચ્યા રહી ધર્મ આચરણ કરતા હતા. એક દિવસ તેમને ત્યાં મધુસૂદન નામનો પ્રભુભક્ત દરિદ્ર બ્રાહ્મણ ભિક્ષા અર્થે આવ્યો. એના શરીર પરના વસ્ત્રો અત્યંત જીર્ણ અને જર્જરિત હતા. આ વિપ્રને જોઈ સુલભને હસવું આવી ગયું. આ જોઈ પ્રભુભક્ત વિપ્ર મધુસૂદન અત્યંત ક્રોધિત થયો અને સુલભને શાપ આપતા બોલ્યો, હે મૂર્ખ, જે રીતે તું મને લજ્જારહિત થઈને હસે છે એ રીતે તું ખેતરોમાં ઘૂસી જઈ આખલો બની જા. સાધારણ અપરાધ માટે પોતાના પતિને શાપ આપનાર દરિદ્ર બ્રાહ્મણ પર સમુદ્રને અત્યંત ક્રોધ થયો અને નાગણીની માફક ફૂફાડો મારી એણે બ્રાહ્મણને પણ શાપ આપ્યો કે હે મૂર્ખ, સામાન્ય અપરાધ માટે તે મારા પતિને આવો શાપ આપ્યો, તો હે અવિવેકી વિપ્ર, તું સર્વે પ્રાણીઓમાં મૂઢ એવો ગર્દભ થઈ જા. દરિદ્ર બ્રાહ્મણ સમુદ્રના શાપથી વધુ ગુસ્સે થયો અને ફરી શાપ આપતા બોલ્યો કે એક સામાન્ય સ્ત્રી થઈને તું પણ મને શાપ આપતા અચકાતી નથી, તો હે મૂર્ખ નારી, તું દરિદ્ર અને અમંગલ ચાંડાલણી બની જા.
આ શાપ પ્રમાણે સુલભ ક્ષત્રિય આખલો થઈ ખેતરોમાં ભટકવા લાગ્યો. મધુસૂદન બ્રાહ્મણ ગર્દભ થઈ અને ઉકરડાઓ ફેંદવા લાગ્યો. સમુદ્રા ચાંડાલણી થઈ દરિદ્ર અવસ્થામાં અભક્ષ્ય પદાર્થોનું ભક્ષણ કરવા લાગી અને દિન પ્રતિદિન ક્ષીણ થતી ગઈ. એક દિવસ ભીખ માગતી માગતી એ ચાંડાલણી નગરની દક્ષિણમાં આવેલા ભગવાન ગણેશજીના દેવાલય પાસે આવી પહોંચી. એ દેવાલયની આજુબાજુ સુંદર ઉદ્યાન હતું અને એમાં સુંદર વૃક્ષવેલીઓ ઉગાડવામાં આવી હતી. ત્યાં વિવિધ જાતના પક્ષીઓ બેસીને કલરવ કરતા હતા. એ દિવસ ભાદ્રપદ શુક્લ ચતુર્થીનો દિવસ હતો અને નગરમાં ગણેશજીનો ભવ્ય ઉત્સવ ઉજવાતો હતો. તે દિવસે વરસાદ વધારે પડ્યો. આથી આશ્રય શોધતી શોધતી ચાંડાલણી પેલા દેવાલયમાં આવી પહોંચી, પરંતુ એને ત્યાં કોઈ બેસવા દેતું ન હતું. ગમે તેમ કરીને એણે એવી જગ્યા શોધી કાઢી જ્યાં વરસાદનું પાણી ઓછું પડતું હતું. ત્યાં એણે પ્રયત્ન કરીને થોડાક કોરા લાકડા ભેગા કર્યા અને અગ્નિ પેટાવી અને પોતાના ધ્રુજતા શરીરને તપાવવા લાગી. આ વખતે એક ચમત્કાર થયો. લાકડા ભેગા કરતા કરતા એના હાથમાં દુર્વાનો એક અંકુર આવ્યો અને પવનના સપાટાથી ઉડીને ભગવાન ગણેશજીની મૂર્તિ ઉપર પડ્યો. એ જ સમયે પેલો શાપગ્રસ્ત ગર્દભ પણ ઠંડીથી થરથરતો એ દેવાલયમાં આવ્યો અને એ જ વખતે નગરમાં રખડતો પેલો આખલો પણ ત્યાં આવી પહોંચ્યો. ચાંડાલણીએ અગ્નિ પેટાવતા જે ઘાસ દુર્વા ભેગું કર્યું હતું એ આ બંને ખાવા લાગ્યા અને ખાતા ખાતા મારામારી કરવા લાગ્યા. ગર્દભ આખલાને લાતો મારતો હતો અને આખલો ગર્દભને શિંગડાના પ્રહારથી પરેશાન કરતો હતો. તેમની આ લડાઈમાં આ સૂકા ઘાસમાંથી ઉડેલી દુર્વા ગણેશજીના મસ્તક ઉપર પડી. આમ અચાનક અકસ્માતથી દુર્વા પ્રાપ્ત થતા ભગવાન ગજાનન તેમના ઉપર અત્યંત પ્રસન્ન થઈ ગયા. રાત્રિનો ઘણો સમય પસાર થઈ ગયો હતો ત્યારે ઉપાસકો દેવાલયમાં ઊંઘમાં પડ્યા હતા, એટલે ભૂખી ચાંડાલણી દેવાલયમાં ઘૂસી અને ભક્તોએ ચઢાવેલ નૈવેદ્યને તે ખાવા લાગી. એની પાછળ પેલો ગર્દભ અને આખલો બંને દેવાલયમાં ઘૂસી ગયા અને પૂજાના દ્રવ્યોને ખાવા લાગ્યા. પેલી ચાંડાલણીએ એ બંનેને લાકડી મારીને બહાર કાઢ્યા, પરંતુ આ ગડબડમાં દેવાલયમાં સૂતેલા ભક્તો જાગી ગયા અને હાથમાં લાકડીઓ લઈ એમની પાછળ પડ્યા. આ ચાંડાલણી, આખલો અને ગર્દભ ત્રણેય દેવળની આજુબાજુ દોડાદોડ કરવા લાગ્યા અને આમ અકસ્માતથી જ એ ત્રણેયને એક જાતની પ્રદક્ષિણા થઈ ગઈ. અહીં દેવાલય અભડાયું છે એમ માની ભગવાન ગણેશજીના ભક્તોએ પ્રથમ પૂજાનું વિસર્જન કર્યું અને સૌએ ફરીથી સ્નાન કરી દેવાલયને ફરીથી ધોઈ નાખ્યું અને ગણેશજીને પણ ફરીથી સ્નાન કરાવ્યું તથા પૂજા વિધિ અને ફરી પૂર્વવત ચાલુ કરી.
ભક્તોના મારથી અર્ધમૂર્ત થયેલી પેલી ચાંડાલણી જોશથી રડતી હતી. આ સાંભળી ભગવાન ગજાનનને કરુણા ઉમટી અને તેઓ મનમાં વિચારવા લાગ્યા, આજે ભાદ્રપદ શુક્લ ચતુર્થીના દિવસે તેના હાથમાં જે દુર્વા મારા ઉપર પડી, જેણે મારી એક એક પ્રદક્ષિણા કરી, જેના લીધે મારી બે વખત પૂજા થઈ, એમનો મારે ઉદ્ધાર કરવો જ જોઈએ. આમ વિચારી ભગવાન ગણેશે પોતાના દૂતોને એ ત્રણેયને ગણેશ લોકમાં લાવવા વિમાન મોકલ્યું. પેલી ચાંડાલણી જ્યાં વિલાપ કરતી પડી હતી ત્યાં ભગવાન ગણેશજીના દૂત આવ્યા અને વિમાનમાંના વાદ્યોના ધ્વનિ સાંભળી દેવાલયમાંના ભક્તો ત્યાં આવ્યા. ગણેશજીના દૂતોએ જેવા ચાંડાલણી, ગર્દભ અને આખલાને વિમાનમાં લીધા, તરત તેમના દેહ સુંદર થઈ ગયા. આ જોઈ આશ્ચર્ય પામી ભગવાન ગણેશના ભક્તોએ ગણેશજીના સેવકોને પૂછ્યું, આ ત્રણેય અમંગળ પ્રાણીઓએ એવું શું પુણ્ય કર્યું કે તેઓ ગણેશ લોક પ્રાપ્ત કરી શક્યા અને અમે આટલું તપ પૂજા વિધિ કરીએ છીએ છતાં ભગવાન ગણેશજી અમારા ઉપર કેમ પ્રસન્ન થતા નથી? ભગવાન ગણેશજીના ભક્તોનો પ્રશ્ન સાંભળી ભગવાન ગણેશજીના સેવકોએ કહ્યું, આ ત્રણેયે ભગવાન ગણેશજીને દુર્વા અર્પણ કરી છે એટલે એમણે આ ફળ મળ્યું છે. એમના યથાર્થ પુણ્યનું વર્ણન કરવાની અમારામાં શક્તિ નથી, પરંતુ એ બાબતમાં ઇન્દ્ર અને દેવર્ષિ નારદ વચ્ચે થયેલો સંવાદ અમે જે સાંભળ્યો છે એ તમને અમે કહીને સંભળાવીએ. એક વખત દેવર્ષિ નારદ અને ઇન્દ્રને મળવા સ્વર્ગમાં ગયા. ઇન્દ્રે એમણે ગણેશજીને દુર્વા અર્પણ કરવાનું મહાત્મય પૂછ્યું એટલે દેવર્ષિ નારદે એક કથા કહી. પૂર્વે સ્થાવર નામના નગરની નજીકમાં કૌંડિન્ય નામના ઋષિ રહેતા હતા. એમના આશ્રમની નજીકમાં એક સુંદર સરોવર હતું. એમાં સુંદર કમળો ખીલેલા હતા અને હંસ, બક અને જળકુકડીઓ જેવા જળચર પક્ષીઓ ત્યાં રહેતા હતા. કૌંડિન્ય ઋષિએ આ સ્થાને ભગવાન ગણેશજીની ચતુર્ભુજ મૂર્તિ પ્રસ્થાપિત કરી અને નિયમિત ગણેશ ઉપાસનાનો પ્રારંભ કર્યો. તેઓ દરરોજ પુષ્કળ દુર્વા ગણેશજીને અર્પણ કરતા હતા. એટલે એમના પત્ની એમને પૂછ્યું કે ભગવાન ગણેશજીને દુર્વા કેમ પ્રિય છે? આ સાંભળી કૌંડિન્ય ઋષિએ દુર્વાનું મહાત્મય કહ્યું. પૂર્વે યમરાજના નગરમાં એક ભવ્ય ઉત્સવ થયો હતો. એમાં દેવો, ગંધર્વો આવ્યા હતા. તે સમયે ત્રિલોકસુંદરી અપ્સરા તિલોત્તમા નૃત્ય કરતી હતી. તેનું સૌંદર્ય જોઈ યમરાજ વિહવળ થઈ ગયા અને તેમને ત્યાં શક્તિપાત થયો અને એ શક્તિપાતથી એ જ સમયે એક ભયંકર રાક્ષસ ઉત્પન્ન થયો. જન્મતા જ એ રાક્ષસે ભયંકર નાદ કર્યો, તેથી ત્રિભુવન કંપી ઉઠ્યા. એના નેત્રોમાંથી અગ્નિ જ્વાળાઓ નીકળવા લાગી. આ અદ્ભુત દ્રશ્ય જોઈ સભામાં સૌ ભયભીત થઈ ગયા અને રક્ષા માટે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન વિષ્ણુએ કહ્યું કે એનો વધ કરવા ભગવાન ગણેશજી જ સમર્થ છે, એટલે આપણે સૌ ભગવાન ગણેશજીને વિનંતી કરીએ. આથી સૌ દેવો ભગવાન ગણેશજી પાસે ગયા અને સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે ભગવાન ગણેશજીએ એમને કહ્યું, અનલાસુરે તમને ત્રાસ આપ્યો છે એટલે એનો વધ કરવા હું બાળ સ્વરૂપે પ્રગટ થયો છું.
એના વધનો ઉપાય હું તમને કહું છું તે પ્રમાણે કરો. ભગવાન ગણેશજીના વચન સાંભળી દેવો વિસ્મિત થયા. એ જ સમયે અનલાસુર દશે દિશાઓને ઉજાડતો અને બાળતો સર્વનું ભક્ષણ કરતો ત્યાં આવી પહોંચ્યો. એનાથી ભય પામી સર્વે દેવો અને ઋષિમુનિઓ ત્યાંથી ભાગી ગયા, પરંતુ બાળ સ્વરૂપ ગજાનન ત્યાંથી એક તસુ પણ હાલ્યા કે ચાલ્યા નહીં. કૌંડિન્ય ઋષિ તેમના પત્નીને કહેવા લાગ્યા કે જ્યારે એ ભયંકર અનલાસુર ત્યાં આવ્યો અને ત્યાં મોટા મોટા પર્વતો પણ ગબડવા માંડ્યા, પૃથ્વી કંપાયમાન થઈ ગઈ અને આકાશ ગાજવા માંડ્યું. રાક્ષસના નેત્રોના અગ્નિથી સમુદ્ર સુકાવા માંડ્યો. પરંતુ જેવો અનલાસુર ગણેશજી તરફ આગળ વધ્યો એવા જ ગણેશજીએ મોઢું પહોળું કરી એને ગળી ગયા. એમના ઉદરમાં અનલાસુર પહોંચ્યો એટલે એમને બળતરા થવા લાગી. ઇન્દ્રાદિ દેવો બાળ સ્વરૂપ ગણેશજી પાસે આવ્યા અને ભગવાન ગણેશજીનો દાહ શાંત કરવા એમના મસ્તક ઉપર શીતળ અને અમૃતમય ચંદ્ર સ્થાપ્યો અને તેમને ભાલચંદ્ર એવું નામ આપ્યું. બ્રહ્માજીએ સિદ્ધિ અને બુદ્ધિ નામની એમની માનસ કન્યાઓ એમને અર્પણ કરી. ભગવાન વિષ્ણુએ પોતાના હાથમાંનું શીતળ કમળ એમને અર્પણ કર્યું એટલે એમનું નામ પદ્મપાણી પડ્યું. છતાં પણ ભગવાન ગણેશજીનો દાહ શમ્યો નહીં એટલે ભગવાન શિવજીએ એમને સહસ્ત્ર ફણાઓવાળો નાગ અર્પણ કર્યો એટલે તેઓ વ્યાલબુદ્ધોધર કહેવાયા. અંતે એમનો દાહ શાંત કરવા 88 સહસ્ત્ર ઋષિઓએ પ્રત્યેકે 21 એમ લીલી દુર્વા એમના મસ્તક ઉપર અર્પણ કરી. ત્યારે ભગવાન ગણેશજીનો દાહ શાંત થયો અને તેઓ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, અનેક ઉપાયોથી મારા શરીરનો દાહ શાંત થયો નહીં, પરંતુ દુર્વાદળથી એ શાંત થયો છે. એટલે આ દુર્વાને હું પ્રિય ગણીશ. જે મને દુર્વા અર્પણ કરશે એને સહસ્ત્ર યજ્ઞ, યાગ, વ્રત, દાન અને તીર્થનું પુણ્ય મળશે. આમ કહી ભગવાન ગણેશજીએ અનલાસુરને પ્રશમિત કર્યો એટલે તેઓ કાલાનલ પશમન કહેવાયા. સર્વે દેવોએ આ સુંદર દેવાલય બનાવ્યું અને ભગવાન ગણેશજીની મૂર્તિની એમાં સ્થાપના કરી અને વિઘ્નહર એવું નામ આપવામાં આવ્યું. કૌંડિન્ય ઋષિએ આગળ કહ્યું, એક દિવસ દેવર્ષિ નારદ ભગવાન ગણેશજીના દર્શને ગયા. ગણેશ ભગવાને એમનું સ્વાગત કર્યું એટલે નારદે એમને કહ્યું કે હે દેવ, મેં એક આશ્ચર્ય જોયું, એનું આપને નિવેદન કરવા આવ્યો છું. મિથિલા નગરીમાં જનક રાજા રાજ કરે છે. એ એક મહાન દાતા છે. એ યાચકોને ભરપૂર દાન દક્ષિણા આપે છે, છતાં એમની પાસેથી કદી દ્રવ્ય ખૂટતું નથી. એનું કારણ જાણવા જ્યારે જનક રાજા પાસે ગયો, મેં એમને કહ્યું કે જનક, ધન્ય છે તને. તું આ સઘળું દાન કરે છે એ ભગવાન ગણેશજીની કૃપાથી જ કરે છે એમ મને લાગે છે. ત્યારે જનકે ગર્વથી કહ્યું કે હે નારદ, ત્રિલોકનો સ્વામી હું પોતે જ છું. હું બ્રહ્મ સ્વરૂપ હોવાથી આ જગતનો હું જ કર્તા અને કર્મ છું. હું જ સર્વે કારણોનું ઉદ્ભવ સ્થાન છું.
એના આવા ગર્વભર્યા વચન સાંભળી મેં એને કહ્યું, કેવળ ઈશ્વર જ આ જગતના કર્તા છે. ત્રિભુવનમાં એમના સિવાય શ્રેષ્ઠ કોઈ નથી. હે જનક રાજા, તને ગર્વ થયો છે, પરંતુ શીઘ્ર જ એ ગર્વનું ખંડન થશે. આમ કહીને હે દેવ, હું તમારી પાસે આવ્યો છું. હવે એના ગર્વનું ખંડન કરવું એ તમારું કામ છે. એમ કહી નારદ ત્યાંથી વિષ્ણુલોક ચાલ્યા ગયા. ભગવાન ગણેશજી જનકની પરીક્ષા કરવા એક દુર્બળ અને જર્જરિત બ્રાહ્મણનું રૂપ ધરી મિથિલા નગરીમાં ગયા. રાજા જનકે એમને જોયા અને વિચારવા લાગ્યા, આ કોઈ દેવ તો બ્રાહ્મણનું રૂપ ધરી મારી પરીક્ષા કરવા તો નથી આવ્યા ને? ત્યાં જ એ બ્રાહ્મણ જનકને કહેવા લાગ્યો કે હે જનક રાજા, તારા દાનનો મહિમા સાંભળી હું તારી પાસે આવ્યો છું. જો તું મને પેટ પૂરતું ભોજન આપીશ તો તને 100 યજ્ઞનું પુણ્ય મળશે. આ સાંભળી જનક રાજા પોતે જ ભોજનશાળામાં લઈ ગયા અને ત્યાં 10,000 માણસો માટે ભોજન તૈયાર થયું હતું. એક ક્ષણમાં એ સઘળું ભોજન આ દુર્બળ બ્રાહ્મણ જમી ગયો. આ જોઈ ત્યાંના કર્મચારીઓ કહેવા લાગ્યા કે મહારાજ, આ બ્રાહ્મણ નથી, પરંતુ કોઈ રાક્ષસ જ બ્રાહ્મણનું રૂપ ધરીને આવ્યો છે. તે પછી રાજાની વખારમાં જેટલું અન્ન હતું એ બધું કાઢીને એની આગળ મૂક્યું અને નગરમાં પણ જે ધાન્ય હતું એ બધું લાવવામાં આવ્યું, પરંતુ આ સઘળું અન્ન આ દુર્બળ અતિથિ બ્રાહ્મણ જમી ગયો. એટલે જનક રાજા લજ્જિત થઈ ગયો, એના ગર્વનું ખંડન થયું. નગરમાં લોકો પાસે તો કોઈ ધાન્ય હતું નહીં, એટલે બ્રાહ્મણને ભિક્ષા કોણ આપે? અંતે આ બ્રાહ્મણ વિરોચન અને ત્રિશિરા દંપતીના ઘરે ગયો. તેઓ ભગવાન ગણેશજીના પરમ ભક્ત હતા, એટલે તેઓ એ જ સ્વરૂપમાં ત્યાં ગયા. એ ગણેશરૂપી અતિથિને એમને કહ્યું, તમારો જનક રાજા મોટો દંભિક છે. આ અન્નદાન મારી ક્ષુધા શાંત કરી શક્યો નથી, એટલે હવે તમે જ મને કંઈક ખાવાનું આપો. મને ખરી ભક્તિભાવથી તમે અતિ અલ્પ ભોજન આપશો તો પણ મારી તૃપ્તિ થશે. ભક્તિ રહિત રીતે મને કોઈ ત્રિભુવન આપે છતાં મારે ઓછું ને ઓછું જ રહેશે. એટલે દંપતી બોલ્યા, સવારે અમે ગણેશ પૂજા માટે દુર્વા લાવ્યા હતા, એમાંથી હવે એક જ દુર્વાદળ બચ્યું છે. એ અમે આપને ભક્તિપૂર્વક સમર્પિત કરીએ છીએ, તો આપ એનો સ્વીકાર કરો. આથી ગણેશજીએ દુર્વાંકુર અત્યંત પ્રેમથી આરોગ્યો અને તૃપ્ત થઈને ઓડકાર ખાધો. પછી ગણેશ સ્વરૂપે પ્રગટ થયા અને એમને કહ્યું કે હું પ્રસન્ન થયો છું, તમે યથેચ્છ વરદાન માગો. અને બંનેએ માગ્યું કે હે પરમેશ્વર, અમને બીજા જન્મમાં પણ તમે વિસરશો નહીં. અને તથાસ્તુ કહી અને ગણેશજી અદૃશ્ય થઈ ગયા. કૌંડિન્યે એમની પત્નીને કહ્યું, આવું છે દુર્વાનું મહાત્મય. જો તારે વધારે ખાતરી કરવી હોય તો આ એક દુર્વા દળ લઈ લે અને ઇન્દ્રને એના ભારોભાર સુવર્ણ આપવાનું કહે. પતિની આજ્ઞા પ્રમાણે આવું આશ્રય આ દુર્વાદળ લઈ ઇન્દ્ર પાસે ગઈ અને કહ્યું કે હે દેવરાજ, મારા પતિએ આ દુર્વાની ભારોભાર સુવર્ણ માગ્યું છે. ઇન્દ્રએ કહ્યું, તમે મારા દૂત કુબેર પાસે જાઓ, એ તમને એના ભારોભાર સુવર્ણ આપશે. ઇન્દ્રની આજ્ઞા પ્રમાણે દૂત આશ્રયાને કુબેર પાસે લઈ ગયો અને કુબેરે ત્રાજવાના એક પલ્લામાં દુર્વાદળ મૂક્યું અને બીજા પલ્લામાં સોનાની લગડીઓ મૂકી, પરંતુ દુર્વાદળવાળું પલ્લું નમતું જ રહ્યું. કુબેર એક પછી એક સુવર્ણ લગડીઓ મૂકતો ગયો, પરંતુ બીજું પલ્લું બરોબર થયું નહીં. છેવટે ભંડારામાં હતું એટલું સઘળું સુવર્ણ સામે મૂક્યું, છતાં દુર્વાદળવાળું પલ્લું નમતું જ રહ્યું. એ પછી કુબેરે પોતાની પત્નીને એમાં બેસાડી પોતે બેઠો અને ઐરાવત સહિત ઇન્દ્રને તેમાં બેસાડ્યો અને વિષ્ણુ અને શિવજી બેઠા, છતાં એ પલ્લું ઊંચું જ રહ્યું. આ ચમત્કાર જોઈ દેવો લજ્જિત થયા અને સૌ આશ્ચર્ય સાથે મારા આશ્રમમાં આવ્યા અને બોલ્યા, હે મહર્ષિ, ભક્તિયુક્ત અંતઃકરણથી ભગવાન ગજાનનને સમર્પિત એક દુર્વાદળનું મહાત્મય કેવડું મોટું છે એ અમે આજે પ્રત્યક્ષ જોયું. એમ કહી સૌએ ભગવાન ગણેશજીની પૂજા કરી. પછી સર્વે ગણોએ ભક્તોને કહ્યું, આ ચાંડાલણીએ જે ઘાસ ભેગું કર્યું હતું એમાં રહેલી દુર્વા અને ભાગ્ય યોગે અકસ્માતથી ભગવાન ગણેશજીના મસ્તક ઉપર પડી અને તેથી જ ભગવાન ગણેશજી પ્રસન્ન થયા અને સર્વનો ઉદ્ધાર થયો. ભગવાન ગણેશજીના ગણોનો વચન સાંભળી સર્વે ભક્તોએ તરત જ સ્નાન કર્યું અને દુર્વાથી ભગવાન ગણેશજીનું પૂજન કર્યું. દુર્વાયુક્ત પૂજનથી ભગવાન ગણેશજી અતિ પ્રસન્ન થયા અને સર્વોનો તેમણે ઉદ્ધાર કર્યો. જય શ્રી ગણેશ.